એમ ન ઓછો થાય થોડો રહી.
કારણ કે એ તો ઘણી બધી વાર લાગશે ભાઈ ડાંગર કાઢવો એટલે વાર તો લાગે છે ને, કેવા કેવા કાંટા હોય બોલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. કંટોલી વાહ ને એવું બહુ આવે છે અને તમને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે, કારણ કે મિત્રો હમણાં કોકે વિડીયો મેન્શન કર્યો હતો યુટ્યુબમાં કે ડાંગર પાગલ થઈ ગયો. કારણ કે ડાંગર પાગલ બાગલ કઈ થાય નહીં. ડાંગર અમારે આવ્યો હો, કોટડા દાડુ દાળ બાંધેલું હતું એમાં આવેલો હતો અને ઈવડે બધા તો ખાલી ડાંગર છે ને સારો કરવા ગયેલા હતા ને એવું કોન્ટેક્ટ રાખી દીધું થોડાક વયું સાપવા, કારણ કે વયું તો હમણાંથી થોડાક આવતા નતા ને તે વયું સાપવા એવું કોન્ટેક્ટ રાખી દીધું. અને આજે મિત્રો હવે કેવી રીતે ડાંગર પકડી તમને આ વિડીયોમાં બતાવીશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેતો પા. ને પાછું આપણે મિત્રો કોટડા આવવાનું છે. મિત્રો આપણે આ ઓલરેડી છે ને આપણે મચ્છી મારેલી છે આ. કેમ બાકી મચ્છી એટલે મચ્છી છે એક નંબર, કાંઈ મચ્છીમાં ન ઘટે. અહીં જો આવડા બે ભાઈ આગળ જાવ, ફેમિલી બાકી છે ઘણું ને આપણે એક મચ્છી આવી ગઈ છે ઓલરેડી. બાકી ફેમિલી તમે મચ્છી તો કાંઈ ન ઘટે, એક નંબર મચ્છી છે. તમે મોઢું તો કેમ છે?
એ હારું જીવે છે ને પાંચ કિલો આવ્યો છે ને ફોટો પાડીને શોધી મોકલો.
ઓહો જોરદાર ફેમિલી ડાંગર.
હું નહીં મોકલે તો હું મોકલી મને.
ફેમિલી હવે આને છે ને આપણે કાઢવાનો છે, કાઢશું પછી તમને બતાવીશું, વિડીયો બન્યા રહેતો. બાકી ફેમિલી તમે ઝાડની દિશા જો ને તો તમને એમ થાય કે આ એક ડાંગર આવે ને તો માથે પડે, કારણ કે આ એક ઝાડ છે કે આ ઝાડમાં એકલો મિત્રો કચરો આવે, એકલો એટલે કે એકલો કચરો. પણ ફેમિલી કાંટા નહીં આવતા એટલે સારું કહેવાય, કારણ કે આ મોટા આખાનો ઝાડ છે એટલે, કારણ કે આવો ઝીણો ઝીણો કચરો તો હાલે, બાકી મોટો કચરો ન આવે એટલે સારું કહેવાય ને. તો અહીં ડાંગર કાઢવા આવી જાય. હાલો હવે આપણે ડાંગર કાઢી લેવી. આ ડાંગર આવ્યું તમને કેવું લાગ્યું?
છોકરા જોઈ લેવા.
બાકી જો ફેમિલી ડાંગર કાઢે છે તો આવી રીતે ડાંગર કાઢવાનો હોય છે. કેમ બાકી તો વિડીયો બિના રહે એટલે તમને મજા જ આવ્યા કરે.
એ તો સાવી સાવી
ગાડી સાવી સાવી ડાંગર કાઢે.
આખું એક કરીને કાપી નાખ.
પાંસઠ કિલોનો એવો ડાંગર છે મિત્રો, બહુ મોટો તો નથી.
તો છોકરી તો લઈને આવે કોટડામાં લઈ લે છોકરી
જો તો ફેમિલી કંઈક આવી રીતે ડાંગર કાઢે છે, કારણ કે એ તો ઘણી બધી વાર લાગશે ભાઈ ડાંગર કાઢવો એટલે વાર તો લાગે છે ને, કેવા કેવા કાંટા હોય બોલો. જો આવી રીતે કંઈક કાઢવાનું હોય ડાંગર.
છેલ્લે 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 બધે છેલ્લે ગાંડી શોધી લાવો.
પેલા તો ઠેલ લઈ દો. તો ફાઇનલ ડાંગર નીકળી ગયો છે. કેવો મસ્ત મસ્ત ડાંગર છે બોલો. ફાઇનલ છે ને ડાંગર નીકળી ગયો ને આપણે આ કોથળો લાવેલા છે, કોથળો નાખી દઈએ.
ચાલ તો ખબર.
કેમ મસ્ત મસ્ત વોટ્સઅપ નાખી દીધો હે ભાઈ. વિડીયો બિના રહેતો, કારણ કે હજી આગળ જાળ ધોવાનું બાકી છે. આપણે એક જાળ જોઈએ હુવા, હવે આગળ ધોવાનું બાકી ને બાકી ફેમિલી કચરો એટલે કચરો, એકલો કચરો જુઓ, કાંઈ નો ઘટે, એકલો કચરો, કચરો એટલે કચરો. ઓહો ફેમિલી, એકલો કચરો કચરો. જો તમે એકલો ઝાડમાં કચરો કચરો, ક્યાં પણ જો એકલો કચરો કચરો. ફેમિલી તમને એને ઝાડમાં કાંઈ જોવા જ ન મળે, એકલો કચરો જોવા મળે. સવજીભાઈ જોવે, કારણ કે પાણી એટલે એક ઝાડ જોવાનું બાકી છે ને આપણે એક ઝાડ જોઈ લીધું, હજી એક જોવાનું બાકી છે આપણે. જો આવી રીતે કંઈક જોવે છે, આ ભાઈ વાત કરે ફોનમાં, જોવે છે, કેમ જોવે ઝાડ બોલો. તો ફેમિલી કચરો કાઢવાનું પણ ચાલુ કરી દીધું, કારણ કે જો આવી રીતે કંઈક કચરો કાઢે. ઓ મિત્રો, એકલો કચરો જ છે, કારણ કે એક મચ્છી આવી એટલે આપણે મહેનત તો ભાઈ કરવી જ પડે હમી, તો ભાઈ બીજી મચ્છી આવે. હાલો આપણે પણ કચરો કાઢવા મળીએ. તો આવી રીતે કંઈક ઝાડ હોય છે ને ફાઇનલી હવે થોડુંક ઝાડ ધોવાનું બાકી, એક મચ્છી આવી ગયેલી છે, એ તો તમને બધાને ખબર જ છે. હવે આ એટલું બાકી હવે જોઈ લઈ, પછી ખબર પડે કે છે કે નથી એમ. મિત્રો બાકી લોટ કેવો થાય બાબા, આમ જો આ ધીરે ધીરે પાણી જ લોટ દવા કેવા થાય નાના નાના બોલો. બાકી ફાઇનલી હવે ઝાડ થોડુંક બાકી, આગળ ખબર પડે. મને તો લાગે હવે કાંઈ નથી હવે. હાલો હવે અહીંલી બાકી ફેમિલી આમ જાય તો ફાઇનલ ફેમિલી હે ને, હવે આપણે ડાંગર ધોઈ નાખીએ. સો તમે ડાંગર ધોવે હે ભાઈ, ગયો ન થાય મિત્રો તમારે.
આ હું આ આયા.
હવે બરાબર ઊંચો કરવા દે એ અહીંયા એટલા ઢાંગર બેકાર નાનો એવો જોઈએ એમ.
એમ નો થાય થોડો રે.
તો ફાઇનલ લોડ કરી લીધો હવે. હવે આગળ ઠેલી નાખી દીધું, સીધા ડાયરેક્ટ ઘરે લઈને બે જાવ. ફાઇનલી ફેમિલી આજનો વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં કહેજો. અને જાડા દાળ ને બધી આપણે છોડીએ છીએ, કારણ કે બહુ એકલો કસરત આવતો તમને બધાને ખબર જ છે. તો ફેમિલી આજનો વિડીયો અહીંયા સુધી ગમ્યું તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.